હું તું રંગીલો યુવાન હકડ પકડ હાલું હામ કરું દે કોમના કામ કામ મારું નામ. સુતેલો હું સિંહ જગાડ્યું દગાડ્યું મકાન. સુતેલો હું સિંહ જગાડ્યું દગાડ્યું મકાન.
બરાબર છે કાકા.
યહને તેતર મારું, યહને સુસરા મારું, મારું પછોટા મામ. હું તું રંગીલો યુવાન હકડ પકડ હાલું હામ.
અહીંયા અહીંયા.
મન્ના નાયા રૂપિયા તો કામ ને સંતોષ.
બસ બસ.
મન્ના નાયા રૂપિયા તો કામ ને સંતોષ. એક કમીને મોહિત મામણું સોનું. હું તું રંગીલો યુવાન હકડ પકડ હાલો હામ.
હા,
બે મિનિટમાં દિલમાં હું કરું કસાઈના કામ. બે મિનિટમાં દિલમાં હું કરું કસાઈના કામ.
કસાઈના.
યહને સુસરા મારું મારું કસોટા મામ. હું તો રંગીલો યુવાન પકડ પકડ હાલો હામ. દાડમાં હું પેલો ને સુરવીનો હું બાપ. દાડમાં હું પેલો ને સુરવીનો હું બાપ. કુશળ પૂર્વક શિકારમાં હે બંદૂક ફાડો આમ. રંગીલો યુવાન હકડ પકડ હાલો હામ. જ્યાં જ્યાં નજર કરું ત્યાં બધે સુનકાર છે.
બરાબર છે,
કાળજા થરથરે કાસેન મારું નામ છે. શિકાર કરવાની લૂંટ કરવી તે નિત્યનું મુજ કામ છે.
બરાબર છે,
હલુક દઈને હાથ મારો કાસેન મારું નામ છે.
બરાબર છે કાકા.
કોણ કે હું કાસેન નામનો લૂંટારો? મારું નામ લેતા છોકરાઓને પણ સાના રહેવું પડે. બસ હવે તો શિકાર, શિકાર ને શિકાર. સોળસો રૂપિયાની ઉતી મળે તેના યારનો પણ શિકાર.
શિકાર લેતા.
નથી રહ્યા અભિમાન શ્રવણ લંકેશ પતિના, કાળને દીધા આ વાહન શિયાળ હરવા સતીના. દુર્યોધનને કુંભકર્ણ રોળાના અભિમાનમાં, અજ્ઞાની ઊંધા હાલે ભૂલી જઈ બે ભાનમાં. નાથ, તમે આવા ને આવા પાપો કરી દુખી જીવન શા માટે ગાળો છો? માટે પરમાત્માની ભક્તિ કરો તો સુખી થશો, નહીતર પછી તમારે દુઃખ ભોગવવું પડશે. માટે ભગવાનની ભક્તિ કરો તો સુખી થશો.
અરે જોજો ભાઈ, ના જવાય તો ભક્તાની દીકરીને બાપ ઉડી ગયા તે પણ પરવા કાંઈ નથી એની. મારવું પછી ડરવું શાને તું સમજાવે છાની. કાળા કાળિયા થરથરે કાળસેન મારું નામ છે. બલ ભલે પાણી ભલે સાંભળી મારી હાકથી રાજા સલોણી માન માર, નહીં તો પછા અટવાઈ જશો. બાપ બાપ અહીં માર્યા ફરે વગર વાકે માર્યા જશો, માર્યા જશો. સાપને ઘેરે પુરાણો છાપ ખોટું મળે મલની વાગે, દુશ્મન પણ થરથરે જ્યાં હાક મારી વાગે, મારી વાગે.
ધીરજને ગંભીર જેની વાણી અમૃતથી ભરી, મીઠાશ લીધે અવની મહી કડવાશ તો અગળી કરી. ભક્તિ કરો ભગવાનની તો કાયાનું કલ્યાણ થાય. સમજ્યા પછીથી સવાર એવું માં નો તમે, માં નો તમે.
આ બધા છે ઢોંગ તારા, બનાવટ અહીં નહીં ચાલે. નથી આ સાતવડાના ઘર કે તું ગમે તેમ માલે, તેમ માલે.
નાથ સમજો, સત્યને અસત્યને શું વળગી રહ્યા? ગરીબ દુખી માનવીની દિલમાં લાવો દયા. ધન જોબનને બહુ બળ એક દિન હાલ્યું જશે, અપકીર્તિને કડવાશ આ અવની ઉપર રહી જશે.
અરે કાકા, ઘરને તો તમે ગધેડે ચડાવ્યું છે. આપણે જેવા સમજુ માણસ થઈ અને આવી વાડીઓ આગળ બખાડા ન ભરાય કાકા.
બરાબર છે દીકરા, પણ પડ્યું છે પાપ કનારે, નિભાવવું કેમ તેને મુદાનો.